ભારતનો ભૂતકાળ હોય કે વર્તમાન, આદિવાસી સમાજ સિવાય ક્યારેય પૂર્ણ ન થઈ શકે. આદિવાસી સમાજે સંસ્કૃતિને ધબકતી રાખી છે. આદિવાસી સમાજનો ગૌરવપૂર્ણ ઇતિહાસ છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ તમામ આદિવાસી ભાઈઓ બહેનોને સંબોધતા જણાવ્યું હતું કે ભારતનો ભૂતકાળ હોય કે વર્તમાન, આદિવાસી સમાજ સિવાય ક્યારેય પૂર્ણ ન થઈ શકે. દાંતાથી લઈને ડાંગ સુધી આદિવાસી સમાજે સંસ્કૃતિને ધબકતી રાખી છે. આદિવાસી સમાજનો ગૌરવપૂર્ણ ઇતિહાસ છે. ધારાસભ્ય મોહનભાઈ કોંકણીએ વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડા આદિવાસી સમાજે આઝાદીમાં યોગદાન આપ્યું છે. તે વખતના ઘણા બધા નાયકોએ પોતાના બલિદાન આપ્યા છે. આજે ડોલવણના કોટલાભાઈ મહેતાભાઈ ચૌધરીને યાદ કરવા પડે. સમગ્ર ભારત દેશમાં ગણોત ધારા અંગે આંદોલન છેડ્યું અને વડોદરા કૂચ કરી ગાયકવાડ રાજ દરમિયાન તેમણે યુવાનોને સાચી દિશા આપી અને આદિવાસી સમાજ માટે મોટું કામ કર્યું. ઉચ્છલ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણીમાં સહભાગી થતા જિલ્લા પ્રમુખ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજને સમાજની મુખ્ય ધારામાં લાવવા માટે ગુજરાતના તાત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ કલ્યાણ જેવી યોજનાઓ અમલમાં બનાવી છે. ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ દ્વારા કેન્દ્ર રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાનો લાભ લેવા પ્રજાજનોને અનુરોધ કરવામાં આવ્યો હતો. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને વિવિધ આદિવાસી સમાજના લોકોએ પારંપરિક નૃત્યો રજૂ કર્યા હતા. આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકારો અને રમતવીરોનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના કાર્યક્રમોનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. જિલ્લા કક્ષાએ લાભાર્થીઓના લાભો એનાયત કરાયા હતા.
વિશ્વ આદિવાસી દિવસની મારા સૌ આદિવાસી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. દાંતાથી ઉમરગામ સુધી આજે રાજ્ય સરકાર દ્વારા વિશ્વ આદિવાસી દિવસને વિકાસ દિવસ તરીકે મનાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આદિવાસી વિસ્તારમાં ડબલ એન્જિનની સરકાર દ્વારા સામાજિક યોજનાઓ સાથે સાથે વિસ્તારના વિકાસની જે કામગીરી થઈ રહી છે, આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાના બે પ્યાલુ. ભારતીય જનતા પાર્ટી અને આદિવાસી સમાજનો જે સંબંધ છે એ અવિરત છે. સમાજ અને પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને સમાજના પ્રત્યેક વર્ગના લોકોના વિકાસ માટે કામગીરી કરી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા જે પ્રકારે આદિવાસી સમાજને માત્ર રાજનીતિક અને વોટ બેંક એટલે કે વોટના કારણે જ ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. વર્ષો વર્ષ સુધી આ મારા આદિવાસી સમાજના ભાઈ બહેનોને વિકાસથી વંચિત રાખવામાં આવ્યા. આઝાદીથી આદિવાસી સમાજના મારા ભાઈ બહેનો અને આઝાદીના લડવૈયાઓએ જે સપનું જોયેલું એ સપનું સાકાર કરવાનું કામ એમનો દીકરો, એમના નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે કોંગ્રેસ દ્વારા સમાજને ગેરમાર્ગે દોરવા, રાજનીતિક ઉપયોગ કરવો અને માત્ર ને માત્ર પોતાની રાજનીતિકના રોટલા શેકવાનું કામ કરવામાં આવી રહ્યું છે, એની સામે આજે તાપી જિલ્લામાં એક ઉત્તમ ઉદાહરણ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ, ધારાસભ્ય શ્રી જયરામભાઈ, શ્રી મોહનભાઈ અને બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળી ભારે સાદમાં આદિ સમાજના ઘરો, સમાજના લોકો મળીને ખભે તગારો ઉચકીને આ પાકમાં ચંતર કરવાનું કામ કરવાનું ચાલુ સવારે ચાલુ કરવામાં ફરી આ મકાનો ઊભા કરી લેવામાં આવશે. આજ ભારતીય જનતા પાર્ટીના વિચારો છે. આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને આ બધા જ વિકાસ.